Hello guys, good morning, Jai Shri Krishna, welcome to my new vlog. અત્યારે ફ્રી થઈ છું. હું તો ટેબલો રમે છે ને મમ્મી યારે. હું તો એ રખો મજા આવે છે ને. ઓલો મમ કરે છે. રઘુ, મમ્માને એવું ના કરે દીકુ. તો ઈ સાથે જ કહું ટેણીઓ. આગળ મશીનમાં કપડાં નાખ્યા છે. 1:03 આવીશ. પીછે પાણી ભરાય છે. હા, તો ઈ રોટલી ખાતી હતી અહીંયા, ત્યાંથી પાઈ ગઈ. વિજય જે સાળંગપુરથી ઓલી છબી લાવ્યો હતો ને, એ ફિટ કરતા હતા, ત્યાં આગળ ફિટ કરીને ગયા. આવડ્યા. હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 3, એટલે હવે નીચે જાઉં છું, કેમ કે જે ચા બનાવવો છે અને આગળ હજી એક બે ઘેર બેઠવા પણ જવું છે. ચા પીવાનું બાકી છે. અમારે રિવાજ હોય ચા પીવા જવાનું, એટલે હજી ઘણા ઠેકાણ બાકી છે. આ એક બે ઘેર જાય, ફ્રી થઈ ગયા છે હવે, એટલા માટે બાકી હાલ જાય તો હું હાલો જાય. એટલે હવે હું પેલા ચા બનાવી આવું. હાય ગાઈસ, હું રેડી થઈ ગઈ છું ફાઇનલી. હવે આગળ જવાનું છે અમે બેઠવા. હાય ગાઈસ, અત્યારે વાગ્યા છે 5:30 અને અમે રીંગણા શેકીએ છીએ. અમે ગામમાંથી બેસીને આવી ગયું છે. એક રીંગણું શેકાઈ ગયું છે. હવે ડુંગળી સુધારવી છે, ટમેટું સુધારવું છે. હાય ગાઈસ, અત્યારે રસોઈ થઈ ગઈ છે અને લાઇટ પણ નથી. અત્યારે વાગ્યા છે 7. અમે ઢેબલા શું કરે? એ કાંઈ બેઠું ટેણું દેખાય. હા, મારો કાનો લુસો લુસો અહીં જો રખો તો મસ્તી સિવાય કઈ ઉજતું જ નથી આ ટેબલાને. તો
એ હવે જોયા કરે મંદિરાનું કઈ આવતું
સારું ને આવડી ગયું દડિયા રમતા તો ઈ.
એ રમતા તો બહુ આવડે. આપણે જાય ને લેવા તો એને કઈ આવતું નથી.
હમ.
એસી ફૂલ ચાલુ છે. હા, 16 ઉપર છે. હાય ગાઈસ, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો અહીંયા ધ્યાન કરું છું. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.